વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જે પી નડ્ડાજીએ વડોદરા મહાનગરના પ્રબુદ્ધ તબીબો સાથે સંવાદ કર્યો હતો નડ્ડાજીની રાષ્ટ્રીય પદયાત્રા નિમિત્તે તેઓ વડોદરા આવ્યા હતા ત્યારે થોડો સમય કાઢીને વડોદરા શહેરના તબીબો સાથે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને લઈને ચર્ચા કરવા માટે વિનંતી કરવામાં આવી આ વિનંતીને રાષ્ટ્રીય સહર્ષ સ્વીકારી અને તમામ તબીબોને મળવા માટે અનુમતિ આપી હતી આ કાર્યક્રમનું સુંદર આયોજન વડોદરા અને મધ્ય ઝોન દ્વારા કરવામાં આવ્યું ડોક્ટર મિતેશ શાહજીના નેતૃત્વ હેઠળ આ સંવાદનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્મા ગુજરાત વિધાનસભા દંડક બાળકૃષ્ણ શુક્લ સાંસદ હેમાંગ પ્રભુ પ્રમુખ જયપ્રકાશ સોની જોશીની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ સાથે તબીબોના સહયોગથી સ્વાસ્થ્ય ક્ષેત્રે ભારતને કઈ રીતે વધુ વિકસિત બનાવવું તે અંગે ચર્ચા થઈ સ્વાસ્થ્ય ક્ષેત્રે થયેલા કાર્યો વર્ષ બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં કેન્દ્ર સરકાર દ્વારા સ્વાસ્થ્ય ક્ષેત્રે કયા કયા કાર્યો કરવામાં આવ્યા છે અને ભારતના સ્વાસ્થ્ય માળખાનો કાયાકલ્પ કઈ રીતે થયો છે તે વિશે વિગતવાર ચિંતન કરવામાં આવ્યું આ મુલાકાતનો હેતુ તબીબી જગતના નિષ્ણાંતોના વિચારોને જાણીને દેશના સ્વાસ્થ્ય ક્ષેત્રની નીતિઓને વધુ મજબૂત બનાવવાનો હતો આ સંવાદ થકી ડોકટરોને સરકારની સ્વાસ્થ્ય સંબંધિત યોજનાઓ અને આવનારા લક્ષ્યો વિશે સીધી જાણકારી મળી અને સાથે જ તેમણે પોતાના અનુભવો અને સૂચનો રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી સમક્ષ રજૂ કર્યા આ કાર્યક્રમ વડોદરામાં બીજેપીના ડોક્ટર સેલની સક્રિયતા અને સ્વાસ્થ્ય ક્ષેત્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી રાષ્ટ્રીય પદયાત્રા માટે વડોદરા મહાનગર ખાતે આવ્યા હોય ત્યારે થોડો સમય વડોદરા મહાનગરના પ્રબુદ્ધ તબીબો સાથે એમણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને લઈ અને ચર્ચા માટે રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીને વિનંતી કરી હતી અને ખૂબ જ સહર્ષ રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીએ તમામ તબીબશ્રીઓને મળવા માટેની અનુમતિ આપી અને ડૉક્ટર સેલ વડોદરા અને મધ્યઝોન દ્વારા આપણા યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી ડૉક્ટર મિતેશ શાહજી બંને દ્વારા ખૂબ સુંદર આયોજન તબીબશ્રીઓના સંવાદ માટેનું માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી શ્રી જેપી પી નડ્ડાજી સાથે આ રાખવામાં આવ્યું આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીની પણ રહી અને તમામ તબીબો સાથે વિકસિત ભારતના સંકલ્પને લઈ બે હજાર ચૌદથી થી લઈ અત્યાર સુધીમાં કયા કયા સ્વાસ્થ્ય ક્ષેત્રે કાર્યો થયા છે અને ભારતના સ્વાસ્થ્યનો કાયાકલ્પ કઈ રીતે થયો છે એ બાબતે મંથન કર્યું ચિંતન કર્યું